માંડવીની ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયએ ધોરણ 12 વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહમાં સર્વશ્રેષ્ઠ પરિણામ મેળવ્યું. માંડવી શહેરની કન્યા કેળવણીને જોમ આપતી શૈક્ષણિક સંસ્થા શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયનો ધોરણ 12 સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનો સર્વશ્રેષ્ઠ પરિણામ આવતા એ વનમાં આવેલા વિદ્યાર્થીઓનો ટ્રસ્ટીગણ અને શાળા પરિવાર દ્વારા સન્માન કરાયું હતું. સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી ભરતભાઈ વેદ, શાળાના આચાર્ય હંસાબેન પંડ્યા, શિક્ષક રાજેશભાઈ પરમાર, શાળા પરિવાર અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલય હંમેશા રિઝલ્ટની અંદર તમે જોતા હશો કે માંડવી કેન્દ્ર હંમેશા ફર્સ્ટ રહ્યું છે અને માંડવી કેન્દ્રની અંદર સિંહ ફાળો ખીમજી રામદાસ કન્યા વિદ્યાલય છે, એસકેઆરએમ છે કે રામકૃષ્ણ હાઈસ્કૂલ, એમની ત્રણેય શાળાઓનું જે રિઝલ્ટ છે એના લીધે અને અન્ય શાળાઓ એના લીધે માંડવી હંમેશા મોખરે રહ્યું છે. એની અંદર સિંહ ફાળો હંમેશા આ સંસ્થાનો રહ્યો છે. એમાં ખાસ કરીને કન્યા કેળવણી, કન્યા કેળવણી માટે તો હું તો સૌપ્રથમ તો એ પેરેન્ટ્સનો હું આભાર માનું છું કે જેમણે પોતાની દીકરીઓને એજ્યુકેશન માટે પ્રોત્સાહિત કરી છે. જે કન્યા કેળવણીનો આ સ્કૂલનો જે હેતુ છે એમને પણ એમણે સાર્થક કર્યો છે અને પોતાની દીકરીઓને આજે ખૂબ સારી રીતે ભણાવી શકે એવી અમે વ્યવસ્થા ઊભી કરવાની હર વર્ષે કોશિશ કરતા હોઈએ. તમે જોયું હશે તો આજે સાયન્સની 4.5 કરોડની એક લેબોરેટરી આખી પ્રયોગ કરવા માટે ઊભી કરી છે કે જે આખું ફિલ્ડ એજ્યુકેશનનો એમને બનાવવા માટેનો પૂરો બેઝ બનાવીને રાખ્યો છે. ત્યારે મને ખુશી એ છે કે મારા શાળાના બધા આચાર્યો અને ખાસ કરીને હું હંસાબેનનું આજે હું ચોક્કસ નામ લઈશ કે એમની જે આખી કારકિર્દીમાં આ રિઝલ્ટ છે એ બેસ્ટ રિઝલ્ટ છે. હું એમને હંસાબેનને પણ હું અભિનંદન આપું છું. સાયન્સની આખી ટીમ છે, એમ જ સામાન્ય પ્રવાહની આખા ટીમ છે, એને બધાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે ખૂબ સરસ કામ કર્યું છે ત્યારે એટલું સરસ રિઝલ્ટ આવ્યું છે. અને બીજું કે આજે કન્યા કેળવણી માટેનું જે આપણું જે મોટો છે આ સંસ્થાનો ને એને સાર્થક આ બધી કન્યાઓએ કર્યું છે, એને હું બે હાથ જોડીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. હંમેશા હું તમને ખાલી એક એક્ઝામ્પલ આપું, છેલ્લા હું 3-4 વર્ષથી તો જોઈ જ રહ્યો છું અને અગાઉ પણ એટલા બધા ડૉક્ટરો બન્યા છે, પણ મને હમણાં ખુશી થાય છે 3 વર્ષથી કે ગવર્મેન્ટ કોટામાં ડાયરેક્ટ મેરિટ ઉપર એમને જ્યારે એડમિશન મળે છે ત્યારે અમને એમ થાય છે કે આ સંસ્થાનું ગૌરવ છે. સીધો મેરિટ ઉપર ગવર્મેન્ટ કોટામાં એડમિશન મેળવવું is two tough, અને એ ટફમાં આપણા વિદ્યાર્થીઓ જ્યારે અગ્રસર હોય છે ત્યારે મને સંસ્થા ને ખૂબ એને અભિમાન થાય છે કે ના, આપણા વિદ્યાર્થીઓ આટલું બધું મહેનત કરે છે, જ્યારે બેઝ પૂરી પાડી છે ત્યારે અમને ખૂબ આનંદ આવે છે અને એ ખૂબ આગળ વધે છે. અને ત્રીજી વસ્તુ કે આપણે ગવર્મેન્ટ કોટામાં જ્યારે એમને એડમિશન મળે છે, સાયન્સ વિભાગ માટે ખાસ વાત કરું છું, તો આપણે એને સ્કોલરશીપની પણ ઓફર કરતા હોઈએ છીએ જેને જરૂર હોય એને, તો ગવર્મેન્ટ કોટામાં એનું એડમિશન હોવું જોઈએ.
હંમેશા જ્યારે એ લોકોની વિઝિટ થતી હોય છે અને ત્યારે એ લોકો વિદ્યાર્થીઓને જેને કહીએ ને ખાસ તો હોસ્ટેલ પણ અહીંયા છે, હોસ્ટેલની અંદર એમની સાથે પણ દીકરીઓ સાથે જમે છે અને આ બધું જ્યારે કરતા હોય છે ત્યારે બેઝ એ લોકો પૂછતા હોય છે કે આપણું આમાં રિક્વાયરમેન્ટ, આપણી શું જરૂરિયાત છે, કેમ ચાલે છે એજ્યુકેશન. અને આજે પણ હું તમને ખાલી એક્ઝામ્પલ આપું છું કે મેં રિઝલ્ટ કાલે એમને વોટ્સઅપ ઉપર મોકલ્યો, બધા એટલા આનંદિત થયા છે મસ્કતમાં બધા અમારા ટ્રસ્ટીઓ, અને ખૂબ ખૂબ અભિનંદન બાળકીઓ આપણે બધી છોકરીઓને આપ્યું છે. ત્યારે ત્યાં બેઠા પણ એમને ગૌરવ થાય છે કે ના, આપણી શાળાઓની વિદ્યાર્થી ખૂબ આગળ વધે એવી શુભેચ્છા આપી છે એમને.
મારે 17-18 વર્ષ થયા છે મને પ્રિન્સિપાલને આ શાળામાં, પણ સૌથી બેસ્ટ રિઝલ્ટ જેને A1 grade કહેવાય. મારો ગોલ તો ઘણા સમયથી હતો કે દીકરીઓ A1 grade લઈ આવે, A1 લઈ આવે. હવે અમે કાંઈક મહેનતમાં ટૂંકા પડતા હશું કે એ લોકોની કે મારા તરફનું, પણ છતાંય બેચ પણ સારો જ હતો અને ખૂબ દીકરીઓએ મહેનત કરી છે. પર્સનલ પણ મેં આ બધી દીકરીઓ મોસ્ટ ઓફ બોલાવેલી છે અને ગાઈડન્સ આપેલું છે. એના માટે અમે પ્લાનિંગ બનાવેલા હતા અને એ રીતે એને અમે પ્રોત્સાહિત કર્યા હતા. ખરેખર ગયા વખતે જે 4 દીકરીઓ અમારી પાસે A1 grade આવી હતી, એનો મને ખૂબ આનંદ થયો કે મારો ઘણા વર્ષનો જે ગોલ હતો એ કાંઈક તો ફળીભૂત થયો, બરાબર. એટલે એના આધારે અમે પછી એ લોકોને પ્રેરણારૂપ બનાવ્યા હતા કે જો એ દીકરીઓ 4 A1 grade લઈ આવી તો આપણે તમે એના કરતાં હોશિયાર છો. તો આપણે જોયું છે કે એની અમને ફળીભૂત મળ્યું છે, સફળતાઓ મળી છે કે આજે 11 દીકરીઓ અમારી છે A1 ગ્રેડમાં આવી છે. તો સૌથી વધારે આનંદ મને થાય છે, છાપાઓમાં ફોટા જોઉં છું જ્યારે, એટલે આપણે એનો આનંદ છે. અને ખરેખર મારી જે સ્ટાફ છે ખૂબ સઘન મહેનત કરે છે. હું તો પ્લાનિંગ જ બનાવું છું એને મહેનત કરાવવા માટેના, પણ ફોલોઅપ કોણ કરે છે? ટીચર કરે છે. સામે વિદ્યાર્થી પણ એટલો જ ફોલોઅપ કરાવવા માટે અમે પ્રયાસ કરતા હોય. ના આવે તો પર્સનલ ફોન કરીએ કે તમે હોશિયાર છો, પેપર લખાવી આવો. અને એ રીતે તમામે અમને વિદ્યાર્થી વાલીઓએ ખૂબ સહકાર આપ્યો છે અને શિક્ષક મિત્રોએ પણ એટલી જ મહેનત કરી છે. પેપર જોવામાં ટીકા ટિપ્પણ જે છે કરીને નાનું મોટું એને બતાવો તો એક એક ગુણનો પણ સુધારો થઈ જાય. એના માટે ખૂબ સારા તમામ ટીમે પ્રયાસ કર્યા. અને ભરતભાઈએ તો હર હંમેશ મેં કીધું ને, શિક્ષણ માટે મને ક્યારેય કંઈ જોતું હોય ત્યારે ક્યારેય ના નથી પાડી. અને અમુક બાબતમાં તો મને કીધું કે તમારે ક્યારેય મને પૂછવું નહીં, તમ તારે તમારું એવું ડિસિઝન શિક્ષણ માટે હોય તો લઈ લેવાનું. ઝેરોક્સ કરાવવાના બિલ આવતા હોય, એકાદી એક્સ્ટ્રા પરીક્ષા લઉં ત્યારે પણ ઘણા મોટા બિલ આવતા હોય, પણ ક્યારેય અમને રોક્યા નથી કે ક્યારેય આટલું પણ અમને કોઈ સૂચન કે ઓલું કર્યું નથી. હંમેશા પ્રોત્સાહિત કર્યા છે.
છેલ્લા 24 વર્ષથી પણ વધુ સમયથી શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયમાં બાયોલોજી શિક્ષક તરીકે સેવા બજાવું છું. દર વર્ષે અમારું પરિણામ બહુ સારું જ આવે છે. આ વર્ષે એનાથી પણ અતિ સુંદર રિઝલ્ટ આવેલ છે, જેમાં અમારી શાળામાંથી એક વિદ્યાર્થી A1 ગ્રેડમાં આવેલ છે અને 15 વિદ્યાર્થી A2 ગ્રેડમાં આવેલ છે.
જેમાંથી બાયોલોજી વિષયની અંદર 12 વિદ્યાર્થીઓ એવા છે કે જેમને 90 માર્ક્સ કરતાં પણ વધુ માર્ક્સ મેળવ્યા છે ને હાઈએસ્ટ 97 માર્ક્સ પણ મેળવ્યા છે અમારે ત્યાંથી. તો અમને વધારેમાં વધારે ખુશી છે અને આ રીતે દર વર્ષે પણ સારામાં સારું પરિણામ અમે લાવીએ એવી મહેનત કરવા માટે અમે તત્પર છીએ અને સતત મહેનત કરતા રહીશું ને શાળાનું નામ રોશન કરતા રહીશું ને અમારા વિદ્યાર્થીઓ વધુને વધુ પ્રગતિ કરે એવી અમારી શુભેચ્છાઓ.
મારું નામ સમીજા મુસ્તફા અબ્દુલ સત્તાર છે. મેં ધોરણ 12 બોર્ડ એચએસસીની બી ગ્રુપ સાથે એક્ઝામ આપી હતી માર્ચમાં, અને જેમાં મને 91.85% પર્સન્ટેજ અને 99.72% પર્સન્ટાઇલ સાથે મેં A1 ગ્રેડની સિદ્ધિ હાંસલ કરી છે. આ સિદ્ધિ હાંસલ કરવા બદલ આપણા મેઇન સબ્જેક્ટ તો છે, એની સાથે ઇંગ્લિશ અને કોમ્પ્યુટર જેવા સબ્જેક્ટ છે એ પણ એ રિઝલ્ટમાં સેમ ફાળો આપે છે. માટે મેં અમારા ઇંગ્લિશના ટીચર ભાવેશ સર અને કોમ્પ્યુટરના ટીચર પૂજા મેમ કે જેમણે સમગ્ર વર્ષ દરમિયાન મહેનત કરાવી અને માર્ગદર્શન આપ્યું, જેના કારણે મને મેઇન સબ્જેક્ટની સાથે સાથે આ સબ્જેક્ટમાં પણ સારું રિઝલ્ટ પ્રાપ્ત થયું અને સારો સ્કોર આવ્યો. અને આ મેઇન સબ્જેક્ટ જે એક્ઝામ રિઝલ્ટમાં સારું, ઇંગ્લિશ અને કોમ્પ્યુટરમાં સારું રિઝલ્ટ આવ્યું છે, એના બદલ હું એમનો ખૂબ આભારી છું. અને આપણા મેઇન સબ્જેક્ટ બાયોલોજીના સર રાજેશ સર અને ફિઝિક્સના સર જીગર સાહેબ અને કેમેસ્ટ્રીના સર વિશ્વાસ સાહેબ કે જેમણે સમગ્ર વર્ષ દરમિયાન માર્ગદર્શન આપ્યું અને ગાઈડન્સ આપ્યું, જલ્દીથી જલ્દી સિલેબસ પૂર્ણ કરાવ્યું અને આ સમગ્ર પાઠ્યપુસ્તકનું વારંવાર પુનરાવર્તન કરાવ્યું અને વારંવાર પુનરાવર્તન કરાવી ઘણી બધી ટેસ્ટો લીધી. શનિવાર જેવા દિવસોમાં 1 વાગ્યા સુધી પણ સ્કૂલ ચાલુ રખાવી અને અમને ભણાવ્યું, અને જેના કારણે મને આ મેઇન સબ્જેક્ટમાં પણ મારી સારી પ્રિપેરેશન થઈ, જેના કારણે મને કોન્ફિડન્સ આવ્યું અને બોર્ડની એક્ઝામમાં મને આ મેઇન સબ્જેક્ટમાં પણ સારો સ્કોર આવ્યો અને મેં આ A1 ગ્રેડની સિદ્ધિ હાંસલ કરી.
મારું નામ વ્યાસ તર્જની શંકરભાઈ છે અને મને ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 95.14% સાથે A1 grade અને શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયમાં પ્રથમ નંબર આવ્યો છે. આ સફળતા માટે હું મારા ફેમિલી મેમ્બર્સ, શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયના શિક્ષકો, આચાર્ય, ટ્રસ્ટી બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથે હું એમ કહીશ કે જો આપણને ઇમારતનું બાંધકામ કરવું હોય તો એના માટે એનો પાયો મજબૂત હોવો જરૂરી છે. એમ મારી આ સફળતારૂપી ઇમારતનું ચણતર કરવા માટે મારો પાયો મજબૂત કરનાર શ્રી શેખાઈબાગ પ્રાથમિક શાળાના પણ બધા શિક્ષકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને હું એમ કહીશ, મારી સફળતા માટે હું એમ કહીશ કે આંખોં મેં અરમાન લિયા, મંજિલ કો અપના માન લિયા, ફિર મુશ્કિલ ક્યા ઓર આસાન ક્યા, જો ઠાન લિયા વો ઠાન લિયા. હું ધોરણ 12માં આવી એટલે મેં નક્કી જ કરી લીધું હતું કે મને A1 grade મેળવવો જ છે. હવે આપણને કંઈ મેળવવું હોય તો એના માટે ત્રણ બાબતો ખૂબ જ જરૂરી છે. પહેલી બાબત છે સતત મહેનત. મહેનત વિના કંઈ જ પ્રાપ્ત થતું નથી. હું ધોરણ 12માં આવી એટલે મેં પહેલા દિવસથી જ મહેનત કરવાનું શરૂ કરી દીધું હતું. અને બીજી બાબત છે આત્મવિશ્વાસ. આપણને સફળતા મેળવવી હોય તો પોતાની જાત પર વિશ્વાસ હોવો જરૂરી છે. અને ત્રીજી અને મારી દૃષ્ટિએ ખૂબ જ મહત્ત્વની બાબત છે કે કોઈ પણ કાર્યને કરવા માટેની ધગશ, ખંત.
આ ત્રણ બાબતોને આધારે જ સફળતા મળે છે. અને વધુમાં હું એમ કહીશ કે આપણને શાળામાંથી યોગ્ય શિક્ષણ મળે અને વિદ્યાર્થી પોતાના સ્વ અભ્યાસથી મહેનત કરે તો કોઈ ટ્યુશન ક્લાસીસની જરૂર પડતી નથી. મેં 1થી 12 ધોરણ સુધી ક્યાંય ટ્યુશન કર્યું નથી અને મારું આજે આ પરિણામ આવ્યું છે અને આ સફળતાનો યશ હું મારા હંમેશા મને સપોર્ટ કરનાર મારા મમ્મી પપ્પા અને મારા ગુરુજનો કે જેમણે મને યોગ્ય શિક્ષણ અને માર્ગદર્શન આપ્યું તેને આપું છું.
મારું નામ સીજુ કવિતા છે. હું આ સ્કૂલમાં છેલ્લા 3 વર્ષથી અભ્યાસ કરું છું અને મારો આ પરિણામ આવ્યો એના બદલ હું સમગ્ર ટ્રસ્ટનું, શાળાના આચાર્યનું, તમામ શિક્ષકોનું અને મારી હોસ્ટેલનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ કે મેં અહીંયા ભણવાનું શરૂ કર્યું. પહેલાં હું બહાર હતી, અહીંયા ફાવતું નહોતું હોસ્ટેલમાં, તો એ ફાવી ગયું અને હોસ્ટેલમાં રહીને પણ અહીંયા એજ્યુકેશન અમે પૂરું પાડ્યું બધા શિક્ષકોએ. એ બદલ તમામ શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર. પહેલાં ટીચિંગનો વિચાર હતો, પણ હવે જીપીએસસી કે યુપીએસસીની તૈયારીમાં લાગી જશું. એટલે અમારા પ્રાઇમરીના બધા ટીચરોનો પણ હું આભાર માનીશ કે એમના થકી મારો પાયો પણ મજબૂત થયો અને પછી એ પાયાને સપોર્ટ આપનાર આ સંસ્થા આખી સમગ્ર ખીમજી રામદાસનો પણ હું આભાર માનું છું. અંતે એ પંક્તિ જરૂર કહીશ કે રખ હૌસલા કે વો મંઝર ભી આએગા, પ્યાસે કે પાસ ચલકર સમંદર ભી આએગા, रुकना जा थक कर ए मंजिल के मुसाफिर, મંજિલ ભી મિલેગી ઓર ઉસકા મિલને કા મઝા ભી આએગા. તો આ પંક્તિ અમે તમામ દીકરીઓ સાર્થક કરીએ એવી અમારા ટ્રસ્ટની હંમેશા આશીર્વાદ રહ્યો છે. તો તમામનો ખૂબ ખૂબ આભાર.
મેં ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં A1 grade પ્રાપ્ત કરેલ છે. તે બદલ હું મારી શાળા શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયના તમામ શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. એવું નથી કે તમે માત્ર શિક્ષણમાં જ ધ્યાન આપો. હું શિક્ષણની સાથે અન્ય પ્રવૃત્તિઓ જેવી કે નિબંધ લેખન, વક્તૃત્વ એ બધામાં જ પાર્ટિસિપેટ કરતી હતી અને કચ્છ સુધી મેં પ્રથમ સ્થાન પણ પ્રાપ્ત કરેલ છે. તે બદલ હું મારી શાળાના તમામ શિક્ષકોનો આભાર વ્યક્ત કરું છું. અને જેમ વિદ્યાર્થીએ કહ્યું કે ચણતર પાયો જરૂરી છે, તેમ મારી પ્રાથમિક શાળા શ્રી જૈનુતન પ્રાથમિક શાળા તેના તમામ શિક્ષકોનો હું આભાર વ્યક્ત કરું છું કે તેમણે મને આટલી સક્ષમ બનાવી છે. તેમજ મારી ફેમિલી પણ હંમેશા મારા સપોર્ટમાં રહી છે. મને ક્યારેય પણ કોઈ વાતમાં રોક્યો નથી કે તું આવી રીતે ન કર, બસ તારી જે ઈચ્છા છે તું આગળ વધ અને અમારું નામ રોશન કર. એટલે જીપીએસસી અને ટ્રેક કરવી છે અને ડેપ્યુટી કલેક્ટરની પદવી મેળવવી છે. તો હવે એના માટે હું ફૂલફિલ કરીશ અને મારો એવો એક ઈચ્છા છે કે મારી ફેમિલી અને મારી શાળાને હું ગૌરવ અપાવું. Thank you.
મારો દીકરો મુસ્તફા ધોરણ 11 અને 12માં ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયમાં અભ્યાસ કરેલ છે. ગઈકાલે જે 12મા ધોરણનું સાયન્સનું રિઝલ્ટ આવ્યું એમાં એને 91.86% અને 99.72 પર્સન્ટેજ આવેલ છે. આ જે રિઝલ્ટ આવેલો છે એ તમામ શ્રેય ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયના શિક્ષકો, પ્રિન્સિપાલશ્રી અને વહીવટદાર શ્રીઓ તરફ જાય છે, કારણ કે મારી નોકરી પોલીસ ખાતામાં છે. મેં જોઈએ એ પ્રમાણે છોકરાઓ પર ધ્યાન નથી આપી શકતા. તમામ મહેનત છે આ શિક્ષકોની છે. શિક્ષકોની મહેનતના કારણે જ આ મારો દીકરાને આજે A1 grade આવેલ છે. હું આ તમામ સ્કૂલના શિક્ષકોનું, પ્રિન્સિપાલશ્રીનું અને ટ્રસ્ટીશ્રીનું આભાર માનું છું.
નામ છે યોગેશભાઈ ભટ્ટ અને મારી દીકરી જે છે પલક ભટ્ટ, સામાન્ય પ્રવાહમાં આ વર્ષે 12મામાં A1 grade પ્રાપ્ત કર્યો છે. અને પહેલાં તો હું બધા જ જે વિદ્યાર્થીઓ જે છે, જે ઉત્તીર્ણ થયા છે અને શાળાનું નામ રોશન કર્યું છે, એ બધાને અભિનંદન આપીશ કે એમની મહેનત રંગ લાવી છે અને એમણે શાળાનું નામ ખૂબ જ રોશન કર્યું છે. આની પાછળ ઘણા બધા પરિબળો કામ કરતા હોય છે, ખાસ કરી અને શાળા પરિવાર અને ટ્રસ્ટીગણ અને આ શાળાએ જે ખૂબ મહેનત કરી છે એમના માટે, તો એમના માટે એમનો પણ ખૂબ ખૂબ આભાર. સાથે સાથે છોકરાઓએ પોતાની રીતે પ્લાનિંગ કરી અને જે પણ આખા વર્ષ દરમિયાન કામ કર્યું છે એનું આજે આ પરિણામ છે. તો એના માટે હું સર્વે નામી અનામી જે પણ એમને મદદ કરી છે એમનો આભાર માનું છું.